Harendrasinh Dodiya, principal, Virani high school. Virani હાઈસ્કૂલના બાળકો ધોરણ 9થી 12ના લગભગ 1000 જેટલા બાળકોએ માનવીય અભિગમ સાથે 31stની અનોખી ઉજવણી કરી, જેમાં પોતાના ઘરેથી આસપાસથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કર્યા અને એકત્રિત થયેલા લગભગ આ જે વસ્ત્રો છે 20,238 જેટલા વસ્ત્રોનું RAJKOT શહેર સ્વામિનારાયણ ગુરુકુળને અર્પણ કરવામાં આવશે અને તેની મદદથી RAJKOT શહેરની વિવિધ ઝૂંપડપટ્ટી અને ગ્રામ્ય વિસ્તારમાં વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા પોકેટ મનીમાંથી એક દિવસનું ભોજન છે અંધજન કલ્યાણ મંડળ સંચાલિત રસોડું છે તેની અંદર અર્પણ કરી 80થી 100 જેટલા પ્રજ્ઞાચક્ષુઓ છે તેને ભોજન કરવામાં આવશે. આમ મૂલ્ય શિક્ષણના ભાગરૂપે શિક્ષણની સાથોસાથ એક માનવીય અભિગમ સાથે બાળકોએ 31stની અનોખી ઉજવણી કરી.
ગોસ્વામી ગૌરવ મારું નામ. અમે શ્રી વિરાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરી છે. 11 સી ક્લાસ છે મારો. 31stને લઈને અનોખું આયોજન છે. અમારે ગરીબ છોકરાઓને વસ્ત્રદાન કરીએ છીએ, જે ઠંડીના ધ્રુજતા હોય અને ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, તેને કંઈ વસ્ત્ર લેવાના પૈસા હોતા નથી અને એ દર શિયાળામાં ઠંડીથી ધ્રુજતા હોય છે, તો જેથી કરીને અમે બધાય બાળ વિદ્યાર્થીઓ મળીને અમે વસ્ત્રદાન કરીએ છીએ. અમે આ 15 વર્ષથી આયોજન કરીએ છીએ. કપડાં, સ્વેટર, જાકેટ, મફલર વગેરે બધું અમે વસ્ત્રદાન કરીએ છીએ.